Surendranagar જિલ્લાના લખતર તાલુકાના વિઠલાપરા ગામે ગામના નેજાધારી રામા મંડળ દ્વારા રામદેવ પીરના આખ્યાનનું આયોજન કરવામાં આવ્યું હતું. વિઠલાપરા ગામે ભાદરવા મહિનામાં નેજાધારી રામા મંડળ દ્વારા ત્રણ રાત્રિ રામદેવ પીરનું આખ્યાન રમવામાં આવ્યા અને ચોથા દિવસે ગામમાં રામદેવ પીર મહારાજની ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી. રાત્રે રમાતા આખ્યાનને જોવા માટે ગ્રામજનો સહિત આજુબાજુના ગામના લોકો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. મંડળના સભ્યો દ્વારા જૂના પરંપરાગત પાત્રો ભજવી આખ્યાન રમવામાં આવે છે. વિઠલાપરા ગામે વર્ષોથી પરંપરાગત રમાતા આખ્યાનમાં પુરુષો અને સ્ત્રીઓના પાત્રો પણ મંડળના પુરુષ સભ્યો જ વિવિધ વેશભૂષા સાથે સજ્જ બની આબેહૂબ ભજવે છે. આજના ભપકાદાર ટીવી ચેનલોની દુનિયા સામે નાટ્યકલા અને ભવાઈ આખ્યાન જીવંત રાખી રહેલા કલાકારો આજે આખ્યાન રમતી વખતે પૂરબહારમાં ખીલી ઉઠે છે. ત્યારે વિઠલાપરા ગામે ત્રણ રાત્રિ દરમિયાન રમાયેલ આખ્યાનને જોવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. જયેન્દ્રસિંહ ઝાલા, Divyang News, લખતર, સુરેન્દ્રનગર.